જય લખધણી, જય દ્વારકાધીશ. તો મિત્રો, આજે આપણી ચેનલમાં બન્યા રહેજો, dabhiveljibhai channel like, subscribe ને શેર કરી નાખજો વિડીયો ગમે તો. અને આજે આપણે બતાવવાના છીએ બાબારી ગ્રુપની સેવા. તો વાલમજીભાઈ ઠાકોરનો બનાસકાંઠાથી સંઘ નીકળ્યો છે, હાલીને જાય છે ચોટીલા. તો બાબારી ગ્રુપવાળા રાજકોટ સાઈડના, થાન સાઈડ, ચોટીલા સાઈડવાળા અમારા ગ્રુપના મેમ્બરો ત્યાં જમાડવા ગયા છે બપોરે ભોજન પ્રસાદ કરાવવા. તો ચાલો બતાવું આજે આપણા બાબારી ગ્રુપના મેમ્બરના સેવાના ભેખધારીઓને, ધુરંધર છે બધાય. તો વિડીયો પૂરો જોઈજો મિત્રો, અને લાઈક, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરી નાખજો. જય બાબારી, જય બાબારી, જય લખધણી. મિત્રો, કેમ છો? મજામાં? તો જો આ ચામુંડમાનો રથ આવી રહ્યો છે, રથનું સામૈયું કરી રહ્યા છે અમારા બાબારી ગ્રુપના મેમ્બરો. તો બધા મેમ્બરો આજે અહીંયા આવી ગયા છે રાજકોટ સુધીના. તો જય બાબારી, જય લખધણી, જય દ્વારકાધીશ. મિત્રો, લાઈક, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરી નાખજો, ભૂલતા નહીં. અને વિડીયો પૂરો જોજો, મજા આવશે તમને. રાજકોટથી અમારે મુનાભાઈ મુંધવા આવ્યા છે, પ્રાગજીભાઈ પણ આવી ગયા છે. તો આ રામ રથનું સામૈયું થઈ રહ્યું છે અને રાહ જોઈને ઊભા છે. જો આ અમારા મુનાભાઈ છે, મુનાભાઈ મુંધાવા રાજકોટવાળા ઊભા ઈ. અને બગાભાઈ છે થાનવાળા, આ ભૂંગરીવાળા છે અમારે દેરાડાના રામજીભાઈ, એને તમે ઓળખતા જઈશો કારણ કે પહેલાં ઘણા બધા વિડીયામાં આવી ગયા છે. તો જો આ ફૂલહારથી એમનું સ્વાગત કરવાનું છે માતાજીના રથનું. તો મિત્રો, બન્યા રહેજો વિડીયોમાં. આ તુલસીભાઈ છે સાઈડમાં, અમારે તુલસીભાઈ પણ આવી ગયા છે, એ વાંકાનેર બાજુના છે. સામતભાઈ વાંકાનેરના છે. તો હમણાં સામતભાઈ, આ સામતભાઈ આવ્યા, ચશ્માવાળા સામતભાઈ છે વાંકાનેરના. આ બધાની બહુ સેવા મોટી છે. આ દાઢીવાળા છે આપણે તુલસીભાઈ, વાંકાનેરની બાજુમાં કણકોટ ગામ આવ્યું ત્યાંથી આવ્યા છે. અને આ રથ માતાજીનો પૈગો છે, ચોટીલાથી 10 કિલોમીટર છેટો છે, 10-12 કિલોમીટર. તો અહીંયા એમને ભોજન પ્રસાદ કરાવવા આવ્યા છે બધાય. આપણે ચિત્રાખડાથી શેલાભાઈ પણ ગયા છે, એ પણ અહીંયા હાજર જ છે. એ આ વિડીયો ઉતારે છે એટલે ધ્યાનમાં નહીં આવે બહુ. જો આ રથ આવી ગયો છે માતાજીનો અને સામૈયા થઈ રહ્યા છે રથના. તો આ બનાસકાંઠામાંથી રથ આવ્યો છે, 200થી 250 યાત્રિકો છે આમાં. બધા પગપાળા હાલીને જાય છે ચોટીલા માતાજીના દર્શન કરવા. તો આ બધાનો જો અહીંયા ફુલહારથી સ્વાગત પણ કરી રહ્યા છે. આ જે અમારા બાબારી ગ્રુપવાળા મેમ્બરો હતા એમનું વાલમજીભાઈ ઠાકોર, વાલમજીભાઈ ઠાકોરનો આ ઊભા સાઈડમાં પાઘડીવાળા એ વાલમજીભાઈ ઠાકોર છે. અને બધાયનું ફુલહારથી સ્વાગત કરે છે બાબારી ગ્રુપના મેમ્બરોનું. આ એવા એ પ્રાગજીભાઈ છે.
ફૂલહાર કરીને ગયા એ બગાભાઈ છે, થાનના વણઝારા છે એ. અને બહુ મસ્ત બધાની સેવા છે મિત્રો, તો ધન્યવાદ કહેવાય આ સેવાના ધુરંધરોને. ઠેઠ 100 100 કિલોમીટરથી પ્રસાદ કરાવવા, ખાલી એમને હાલીને જતા હોય એને પ્રસાદ કરાવવા માટે આવે છે. આ પ્રાગજીભાઈ છે, એ રાજકોટથી આવ્યા છે. અને આ પાઘડીવાળા ઊભા એ વાલમજીભાઈ ઠાકોર છે, એમનો 200થી 250 માણાનો સંઘ છે. અને બનાસકાંઠામાંથી હાલીને ચોટીલા માતાજીના દર્શન કરવા જાય મિત્રો. જો આ ભૂંગળીવાળા આવ્યા, એ આપણા વાંકાનેરના જ છે, વાંકાનેર તાલુકાના દેરાડા ગામ. તો બન્યા રહીજો મિત્રો વિડીયોમાં. અને કોઈ પણ આવો સેવાનો લાભ હોય તો અમને આપજો, ક્યાંય પણ હોય બાબારી ગ્રુપનો સંપર્ક કરજો. જો આ રામજીભાઈનું પણ સ્વાગત કરે છે. બેન છે, બેન લગભગ વાલમજીભાઈના ઘરના છે, એટલે એમનો રામજીભાઈનું પણ સ્વાગત કરે છે. રામજીભાઈના ઘરના છે, એમનું સ્વાગત કર્યું. એટલે બધાનું આ સ્વાગત વિધિ ચાલુ છે ત્યાં વાંકાનેરથી 10-15 કિલોમીટર સેટે. તો આપણે મુન્નાભાઈ આવ્યા, મુન્નાભાઈ મુંદવા રાજકોટવાળા, એમનું સ્વાગત કરે છે ફુલહારથી વાલમજીભાઈ. તો મિત્રો બના રહેજો વિડીયોમાં. અને આ બધાએ સેવા તો એવી ને એવી જ કરે છે, જબરજસ્ત. 200થી 250 માણાનો સંઘ છે, એને જમાડવા માટે રાજકોટથી ત્યાં પૈયા છે, ચોટીલાની બાજુમાં, ચોટીલાથી 15 કિલોમીટર સેટા. એટલે ખૂબ ખૂબ ધન્યવાદ, અભિનંદનને પાત્ર છે આ બધાય. જો આ અમારા સામત બાપા એ વાંકાનેરથી આવ્યા છે. આ ચશ્માવાળા મોટા રહ્યા એ સામત બાપા છે, એ વાંકાનેરથી આવ્યા છે અમને જમાડવા માટે. એટલે મિત્રો કોઈ પણને આવો લાભ લેવાનો ઈચ્છા હોય, ક્યાંય જતા હોય હાલીને, તો ગ્રુપનો કોન્ટેક કરજો. ગ્રુપનો કોન્ટેક ના હોય મારો કોન્ટેક કરજો, તમને ગ્રુપ હારે કોન્ટેક કરાવી આપીશ. એટલે કોઈ પણ જગ્યાએ હોય તમને રહેવાનું, જમવાનું, ચા પાણી, નાસ્તો. જો આપણા શેલાભાઈ ઊભા સામે, મારા મોટા ભાઈ, એ આવ્યા ચિત્રાખડાથી, એમનું પણ સ્વાગત કર્યું. એટલે બના રહેજો વિડીયોમાં મિત્રો, અને વિડીયો પૂરો જોઈજો. ગમે તો લાઈક, કોમેન્ટ અને શેર કરજો, જેથી કરીને ઝાઝા મિત્રો પાસે પહોંચે અને એમને પણ કોઈને લાભ જોતો હોય તો મળી જાય આ સેવાનો લાભ. આ સેવા કરવી બહુ અઘરી છે અને આ બધા મિત્રો એવી ને એવી કાંઈ સેવા કાયમ કરતા હોય છે. જો આ બધાનું સ્વાગત પણ કરે એકબીજા, અને આ રીતની સેવા હોય છે બધાની. મજા આવે તો લાઈક, કોમેન્ટ અને શેર જરૂર કરજો મિત્રો. જો આ વાલમજીભાઈ છે, એમનો સંઘ છે, 200થી 250 માણસ દર વર્ષે આવે છે, ચોટીલા જાય છે.
માતાજીના દર્શન કરવા માટે. એટલે અહીંયા હોટલ છે. હોટલે સગવડ સારી હતી જમવાની, એવી ક્રિષ્ના હોટલ છે કરીને. એ હોટલે જમવાનું ને બધું રાખ્યું છે. એટલે રસોઈ તો હાથે જ બનાવી હતી, હોટલનું નથી જમાડવાના, રસોઈ અહીંયા જ બનાવી છે અને જમાડવાના, કારણ કે જગ્યા સારી હતી હોટલે. તો આ બધાનો ઉતારો અહીંયા રાખ્યો છે અને અહીંયા જમાડવાના છે. અને આગળ બતાવું તમને, જે બના રહેજો વિડીયોમાં. જો આ હોટલ છે, આ હોટલ હાઈવેની બાજુમાં. આ અમારા રામજીભાઈ ઊભા છે, એ પણ વિડીયો ઉતારે છે. આ રામજીભાઈના ઘરના છે, આ બાજુ ઊભા. એટલે આ અહીં બીજો પાછો રથ આવી ગયો. આમની હારે 4 ટ્રેક્ટર છે, 4 ટ્રેક્ટર, 4 ફોર વ્હીલ અને બધાયનો સામાન છે. હુવા બેહવાનું, ઓઢવાનું, પાથરવાનું, રાંધવાની બીજી સામગ્રી બધી, વાસણને બધું, એ બધું હારે લઈને જ નીકળે. 4 ટ્રેક્ટર ટોલી સહિત પેક. એટલે આ બીજો રથ આવ્યો, હવે એમનો પણ હામિયું કરે છે. એટલે આગળ પાછળ રથ એમના ચાલુ જ હોય. 4 ટ્રેક્ટર છે એટલે વારાફરતી આવતા હોય, કારણ કે એક હારે તો બધા હોય નહીં. 200-250 માણસ લાંબા લાંબા આવતા હોય. 4 ફોર વ્હીલ હારે છે. તો આ ટ્રેક્ટર પડ્યા છે કમ્પાઉન્ડમાં, એ બધા ટ્રેક્ટર એમના જ છે, ચારે ચાર. અને આ માતાજીની કૃપા કહેવાય કે આપણને એમનો દર્શનનો અને આ સેવાનો લાભ મળ્યો મિત્રો. અને કોઈ પણને આ સેવાનો લાભ લેવાનો હોય, ગ્રુપનો કોન્ટેક અવશ્ય કરજો. તમને પણ કોઈ પણ જગ્યાએ હોય સેવા મળી જાય છે બાબારી ગ્રુપની. અને બાબારી ગ્રુપનો આ જો વિડીયો ગમ્યો હોય મિત્રો, તો તમે લાઇક, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરજો અને ક્યારેક અમને પણ સેવાનો લાભ આપજો એવી આપણે પ્રાર્થના કરીએ. જય બાબારી, જય અલખ ધણી, જય દ્વારકાધીશ. જો આ માતાજીનો રથ છે અને આ અહીંયા હોટલે કમ્પાઉન્ડમાં ટ્રેક્ટર પડ્યા છે, 4 ટ્રેક્ટર છે અને 4 ફોર વ્હીલ, કાફલો બધો હારે જ છે. એટલે બહુ જબરજસ્ત છે. સંઘ પણ મોટો જ છે. 250 માણાનો સંઘ એટલે મોટો કે જો આ ચામુંડમાનો રથ છે, ફોટો સહિતનો તમને આ બતાવી દીધું. પગપાળા યાત્રા ઠાકોર ખોડિયાર, ખોડિયાર પીર, જય ચામુંડ માતા. જો આ ચામુંડમાના મંદિરે જાય છે દર્શન કરવા ચોટીલા. તો આજ સાંજે પહોંચી જાય છે ત્યાં. આજ તારીખ થઈ, તારીખ તો ભૂલાઈ ગઈ, તારીખ આજ 10 છે, એટલે સાંજ પડતા અહીંયા પહોંચી જાય છે મિત્રો. જય બાબારી, જય અલખ ધણી, જય દ્વારકાધીશ. જો અહીંયા હોટલે જગ્યા પણ બહુ મસ્ત છે, કનૈયા હોટલ, કનૈયા હોટલ છે. હું કૃષ્ણા બોલી ગયો તો માફ કરજો મિત્રો. કનૈયા હોટલ હાઈવે ઉપર છે, ચોટીલાથી લગભગ 12-13 કિલોમીટર છેટી છે. 15 કહેતો પણ 12-13 કિલોમીટર જ છે. અને અહીંયા કણે જમવાની અને બધી સગવડ કરી આપેલી છે. એટલે હોટલનું નથી જમાડવાના, જમવાનું જો અહીંયા બને છે, બની ગયું છે હવે જમવાનું. એ આવ્યા પહેલાં જ અહીંયા જમવાનું તૈયાર થઈ ગયું હતું. જો મિત્રો, આમાં આ શાક ને સંભારા બધું રેડી જ છે એમના માટે. જો આ લાડવા ગાંઠિયા, લાડવા ગાંઠિયા, સંભારો, આ રોટલા, આ લીલી ડુંગળી, જો આ સાઈડમાં ચાનું. પાછા અહીંયા અમારા તુલસીભાઈ બેઠા છે ત્યાં. આ તુલસીભાઈ છે અમારા તુલસીભાઈ. અહમદ બાપા, જય બાબારી. અહમદ બાપા, જય બાબારી. બાબારી અહમદ બાપા એ જ બોલે છે, પણ એમાં ડીજેનો અવાજ હતો એટલે મેં એ અવાજ બંધ રાખ્યો છે ને કે અહમદ બાપાનો અને આ બધા મિત્રોનો અવાજ આવે જ થોડો થોડો.
વલમાજી તેરવાડા જે આપણે રાજસ્થાનમાં જાય તો વલમાજીને આંગણેથી જ આપણે કહીએ ને કે આગળ રસ્તે જવું હોય તો એક જ સ્ટેશન મળે, વલમાજીને આંગણે જવું પડે. એક સમયે એનો રોટલો ખાવો પડે. રાજસ્થાનમાં જવા પહેલાં એમનું ગામ આવે, પણ રાજસ્થાન બાજુ જાય એટલે એ આવે. આ એમનો સંઘ છે, 200 માણાનો સંઘ છે. અને આમાં રાજકોટથી મુનાભાઈ, પ્રાગજીભાઈ એ બે બે માણા બધા આવ્યા છે જમાડવા માટે. તુલસીભાઈ, પછી ખોરાણાથી ગોવિંદભાઈ અને કેશુભાઈ ગંગેવદરથી એ બે માણા આવ્યા છે. ચેલાભાઈ આવ્યા છે, બગાભાઈ વણઝારા થાનથી અને એ બે માણા આવ્યા છે. અને અમે દેરાડાથી બે આવ્યા છે. અમે બધા વચ્ચે કે આ સંઘ જમાડવા જાવો છે અને એનો સંઘ જમવા બેઠો. જુઓ કે 12 વાગ્યા છે પણ સંઘના માણસો પૂરા આવ્યા હજી નથી, હજી પાછળ બાકી છે. અને અમે એની સામૈયાની રાહ જોઈ રહ્યા છે, ફૂલહાલની રાહ જોઈ રહ્યા છે, રથ આવે ને એટલે. એને અરે 4 ટેલર છે, 4 ગાડી છે. આ ટેલર બધા એ જે જો આમ ટેલર છે અને બધા એની સાથે છે. અને તમામ લોકો બધા અહીંયા અત્યારે જમવા બેઠા છે. હજી બાકી છે, આવતા જાય એમ જમતા જાય. સંઘ વલમાજી લઈ નીકળ્યા છે અને એમનો સંઘ છે વલમાજી. મણાજી ઉલ્પા 11 કિલોમીટર એથી દૂર થાય. વલમાજીથી 11 કિલોમીટર આપણી સાઈડ થાય, ગુજરાત સાઈડ. અહીંયાથી બધા આવ્યા છે, ગુજરાતમાં જ પણ રાજસ્થાન સાઈડ બોલી શકીએ આપણે.
જય લખતણી મિત્રો, આપણે આવી ગયા વિડીયોના એન્ડમાં. તો વિડીયો કેવો લાગ્યો કહેજો. આ બાબારી ગ્રુપની સેવા છે અને આવા નવા સેવાનો લાભ કોઈ પણ હાલીને જતું હોય કોઈ પણ જગ્યાએ તો અમારા ગ્રુપને આપજો મિત્રો. ગ્રુપનો સંપર્ક કરજો. રાત્રિ રોકાણ, જમવાનું, આ બધી વ્યવસ્થા થઈ જશે મિત્રો. ચા પાણી, નાસ્તો, જમવાનું આ બાબારી ગ્રુપ કરી આપશે કોઈ પણ જગ્યાએ હોય. જય બાબારી, જય લખધણી. વિડીયો ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરી નાખજો, જરૂર ભૂલતા નહીં શેર કરવાનું. જય બાબારી.